એક મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. જેતપુર સોમનાથ હાઈવે ઉપર અકસ્માત થયો છે અને 7 લોકોના થઈ ગયા છે મૃત્યુ. જાણકારી મળી છે તે મુજબ ભંડુરી ગામ પાસે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં 7 7 લોકો મૃત્યુ પામ્યા છે. હાલ તો આસપાસથી લોકો દોડી આવ્યા છે, પોલીસને પણ જાણ કરવામાં આવી છે. કયા કારણોસર અકસ્માત સર્જાયો તેની સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ આખો હાઈવે ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો, કેમ કે 7 7 લોકોના એક સાથે મોત થઈ ગયા અકસ્માતની ઘટનામાં. અમારા સંવાદદાતા પ્રતિક પંડ્યા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પ્રતિક, જે 7 લોકોના મૃત્યુ થયા છે તેમના વિશે કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે ખરી?
બિલકુલ, ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જે જેતપુર સોમનાથ હાઈવે છે ત્યાં ભંડોરી નજીક આ અકસ્માત સર્જાયો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. 7 લોકોના મોત થયા હોવાનું હાલ વિગત જાણવા મળી રહી છે. બે કારમાં લોકો સવાર હતા, એક કારમાં 5 લોકો જ્યારે અન્ય બીજી કારમાં 2 લોકો સવાર હોવાનું હાલ ત્યાં સ્થાનિકો દ્વારા જાણવા મળી રહ્યું છે. અને જે તમામ ડેડ બોડી છે તેને માળિયા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હોવાનું પણ હાલ જાણવા મળી રહ્યું છે. ભંડુરી નજીક જે જેતપુર સોમનાથનો હાઈવે છે ત્યાં ભંડુરી નજીક પુલ નીચેનો માર્ગ હતો અને ત્યાં જ આ અકસ્માત બન્યા હોવાનું પણ હાલ ત્યાંના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સ્થાનિકો પણ આસપાસના ત્યાં દોડી આવ્યા હતા અને આ જે ડેડ બોડી હતી તેને ત્યાંથી ખસેડી અને માળિયા સિવિલ હોસ્પિટલ ખાતે હાલ ખસેડવામાં આવેલ છે.
આભાર પ્રતિક, જાણકારી આપવા માટે. તો તમામ મૃતકોના મૃતદેહને હાલ તો માળિયાહાટીના સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. મૃતકો વિશે વિગતો મેળવવાની તજવીજ પણ ચાલુ છે. પોલીસને પણ જાણકારી આપવામાં આવતા પોલીસે સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. જેતપુર સોમનાથ હાઈવે ઉપર આ ગમખ્વાર અકસ્માત થયો છે. ભંડુરી ગામ પાસે બે કાર વચ્ચે અકસ્માતમાં 7 લોકોના મોત થયા. બે કારમાં સવાર 7 લોકો, એક કારમાં 5 લોકો સવાર હતા, અન્ય કારમાં સવાર 2 લોકોના મોત થઈ ગયા અને આખો હાઈવે મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો.